પાલેજ નારેશ્વર રોડ માત્ર છ માસમાં જ ખખડધજ થઈ જતા ઉડીને આંખે વળગે તેવો વિકાસ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે.
કરજણ તાલુકાના યાત્રાધામ નારેશ્વરને જોડતો પાલેજ નારેશ્વર રોડ છ માસમાં ખખડધજ થતા રાહદારીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. છ માસ પહેલા અંદાજિત રૂપિયા બત્રીસ કરોડના ખર્ચે દસ મીટર પહોળો ઓગણીસ કિલોમીટરનો રોડ નવીન બનાવવામાં આવ્યો હતો, જે હાલમાં ખખડધજ થવા પામ્યો છે. રોડ પર પાલેજથી લઈને મલોદ સુધી રોડ પર એકથી બે ફૂટના કમરતોડ ખાડા સર્જાતા વાહન ચાલકો હેરાન થઈ રહ્યા છે. આ પહેલા આ રોડ સાત ફૂટ હતો, જે રોડ ઉપર થઈ નર્મદા કાંઠાની રેતીની ગાડીઓ હજારોની સંખ્યામાં અવરજવર કરતી હતી, જેને લઈ બિસ્માર થતા સરકાર દ્વારા રેતીના વાહનોને ધ્યાને લઈ મજબૂતીકરણથી દસ મીટર પહોળો બત્રીસ કરોડના ખર્ચે નવીન તૈયાર કરવામાં આવ્યો હતો, જે રોડ છ માસમાં જ ખખડધજ થઈ જતા આ રોડની મજબૂતીકરણ પર સવાલો કરી રહ્યા છે કે ખરેખર મજબૂતીકરણ કોનું થયું?
શું સમસ્યા છે આ?
આ પાલેજ નારેશ્વરનો રોડ છે, જે તે સમયે બે હજાર સત્તર અઢારની અંદર પણ અઢાર કરોડના ખર્ચે આ રોડ બન્યો હતો. તે સમયે પણ આ રોડની અંદર મોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હતો. ત્યારબાદ આ રોડ પર રેતીની ઓવરલોડ ગાડીઓ જે ચાલે છે એ સરકારને ખબર છે, વહીવટી પ્રશાસનને ખબર છે, જેના લીધે વધુ કેપેસિટીનો આ રોડ માટે મંજૂર થયો અને અંદાજે લગભગ બત્રીસ કરોડના ખર્ચે આ રોડ મંજૂર કરવામાં આવ્યો હતો. છ માસ અગાઉ આ રોડ બન્યો હતો. અત્યારે એ રોડની પરિસ્થિતિ એટલી દયનીય બની છે કે જે તે એજન્સી દ્વારા આ રોડની અંદર જે મટીરિયલ વાપરવું હતું એ હલકી ગુણવત્તાનું બિન ટકાઉ મટીરિયલ વાપરવાના કારણે હાલની અંદર તમે જોઈ શકો છો કે રોડના જે ગાબડા ગાબડા પડી ગયા છે, દોઢથી બે ફૂટ ઊંડા ખાડા પડી ગયા છે. રાહદારીઓ પારાવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. આ રોડ પર પવિત્ર નારેશ્વર યાત્રાધામ આવેલું છે, અનેક શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવતા હોય છે, પરંતુ રોડની બિસ્માર હાલતના કારણે સ્થાનિક લોકો અને આવનાર રાહદારીઓ, વિદ્યાર્થી વર્ગ, ખેડૂત વર્ગ, તમામ લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ મીડિયાના માધ્યમથી અમારી સરકાર સમક્ષ તથા માર્ગ અને મકાન વિભાગના અધિકારીને વિનંતી છે કે તાકીદે આ રોડને સમારકામ કરવામાં આવે, તાકીદે આ ખાડા પૂરવામાં આવે અને આ રોડ બાબતે વિજિલન્સ તપાસ કરવાની અમે માંગણી કરી રહ્યા છીએ.
સમસ્યા એટલી છે કે પાલેજ નારેશ્વરનો રોડ છ મહિના પહેલાં જ બન્યો છે ને અત્યારે એટલા બધા ઊંડા ખાડા પડી ગયા છે કે જેની કોઈ હદ જ નથી. એકથી દોઢ ફૂટના ખાડા છે આખા સદંતર રોડ ઉપર ને અહીં અસંખ્ય વાહનો ચાલે છે. મોટરસાયકલ ને ફોર વ્હીલ તો ચલાવવાની જ ખબર પડે એવી નથી. સારીંગને સાંસરોદ પાસે ફૂલ મોટા મોટા ખાડા પડેલા છે.
રોડનું નિર્માણ ક્યારે થયું?
રોડનું નિર્માણ છ થી સાત મહિના પહેલાં જ થયું છે.
શું નામ તમારું?
મારું નામ વિજયભાઈ હરિશ્ચંદ્ર ઉપાધ્યાય.